અહીં છે ચેપ્ટર પાંચનું ગુજસેટનું પ્લેલિસ્ટ, કે જેમાં જૂના વર્ષના બે હજાર પાંચ છથી લઈ અને ગયા વર્ષ એટલે કે બે હજાર ચોવીસ સુધીના પ્રશ્નો. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે એક ગજિયા ચુંબકના ધ્રુવની પ્રબળતા ક્યુએમ છે અને મેગ્નેટિક મોમેન્ટ જે છે એ એમ છે, તો આ ગજિયા ચુંબકને તેના લંબાઈની દિશામાં બે સરખા ભાગ કરવામાં આવે તો તેની નવની નવી ધ્રુવની પ્રબળતા ખાલી જગ્યા અને મેગ્નેટિક મોમેન્ટ ખાલી જગ્યા થાય. હવે જો આપણે જોઈએ તો ચુંબક જે છે એ આ રીતના છે, સીધો, બરાબર છે, એન અને એસ. હવે આના નવા લંબાઈના ભાગે બે કટકા કરવામાં આવે છે. તો જો લંબાઈના ભાગે બે કટકા કરવામાં આવે તો ઓલરેડી જે પ્રબળતા છે ક્યુએમ એ તો અડધી થવાની જ છે, પ્લસ મેગ્નેટિક મોમેન્ટ છે એનું સૂત્ર લંબાઈ ઉપર ડિપેન્ડેડ હોય, એટલે કે આપણે જો મેગ્નેટિક મોમેન્ટ લખીએ તો એ આવશે મેગ્નેટિક મોમેન્ટ. તો મેગ્નેટિક મોમેન્ટનું સૂત્ર આવે ક્યુએમ ગુણાકારમાં એલ, પણ એ પણ આપણે અડધી થઈ જાય છે, એટલે અહીંયા જે નવી મેગ્નેટિક મોમેન્ટ આવશે એ બી અડધી આવશે. તો ઓપ્શન છે એ આપણો આવશે સી, કેમ કે એ બંને થઈ જશે અડધા. આગળનો પ્રશ્ન છે કે એક સોલેનોઇડમાં ગર્ભમાંના દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી ચારસો છે, એટલે કે જે મ્યુઆર આપેલું છે સાપેક્ષ એ આપેલી છે આપણને ચારસો. એના પછી સોલેનોઇડના આટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલ છે. આટામાંથી બે એમ્પિયર, એટલે કે જે પ્રવાહ વહે છે એ આપણી પાસે છે બે એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. જો તેમાં એક મીટર દીઠ હજાર આટા હોય તો, એટલે કે જે એન આપેલા છે એ આપણને આપેલા છે હજાર. આગળ તો સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેટલી થાય, એટલે કે બી શોધવાનું છે. તો સોલેનોઇડની અંદર આપણને ખ્યાલ છે તો આપણે બી બરાબર મ્યુ એચ આ રીતના લખતા હતા. તો અહીંયા આવશે બી બરાબર મ્યુ છે તો એની જગ્યાએ આવશે મ્યુ આર મ્યુ not, આપણને ખ્યાલ છે સાપેક્ષવાળું સૂત્ર, અને પછી એની જગ્યાએ આવી જશે એન આઈ. તો બી બરાબર મ્યુ આર છે એ આપણને આપેલું છે ચારસો, મ્યુ not છે ફોર પાઈ ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત, આટાની સંખ્યા છે એ છે હજાર, અને પ્રવાહ જે વહે છે એ છે બે. તો જો આને અહીંયા સોલ્વ કરીએ તો આપણો જે જવાબ છે એ અરાઉન્ડ એક ટેસ્લા જેટલો આવશે, એટલે કે આપણી પાસે આન્સર આવશે ઓપ્શન બી.
આગળનો પ્રશ્ન, એક સોલેનોઇડમાં ગર્ભમાંના દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી ચારસો છે, તો સોલેનોઇડના આટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલા છે. આટામાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તો તેમાં એક મીટર દીઠ હજાર આટા હોય તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય. આગળનો જે પ્રશ્ન છે સેમ એ પ્રમાણે જ છે કે અહીંયા જે મ્યુ આર છે એ આપણને આપેલું છે ચારસો, આઈ છે એ આપેલું છે એક એમ્પિયર, આટાની જે સંખ્યા છે મીટર દીઠ એ આપેલી છે હજાર અને મ્યુ નોટ છે એની કિંમત લેવાનું કીધું છે ચાર પાઈ ગુણાકારમાં દસની માઇનસ સાત. તો આપણને ખ્યાલ છે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય બી બરાબર થશે મ્યુ એચ, મ્યુની જગ્યાએ આવશે મ્યુ not mu R, એચની જગ્યાએ આવી જશે એનઆઈ. તો મ્યુ આર છે આપણી પાસે ચારસો ગુણાકારમાં મ્યુ આર ચારસો, મ્યુ નોટ છે ફોર પાઈ ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત, આટા છે એ છે આપણી પાસે હજાર અને વિદ્યુત પ્રવાહ છે એક. જ્યારે આને આપણે સોલ્વ કરીએ તો જે આન્સર છે એ આવી જશે સોળ પાઈ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત ટેસ્લા, એટલે કે આપણી પાસે ઓપ્શન આવશે સી. આગળનો પ્રશ્ન આપેલો છે, એક નાના ગજિયા ચુંબકને તેની અક્ષ પોઈન્ટ પચીસ ટેસ્લા, એટલે કે ચુંબકીય ક્ષેત્ર આપી દીધું છે પોઈન્ટ પચીસ ટેસ્લા સાથે ત્રીસના કોણ બનાવે તે રીતે મૂકતા ખૂણો પણ આપી દીધો છે આપણને અહીંયા ત્રીસ. આગળ કીધું છે ચાર પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત જૂલ, એટલે કે અહીંયા ટોર્ક જે આપેલું છે એ આપ્યું છે ચાર પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત જૂલ જેટલું અનુભવે તો ચુંબકની મેગ્નેટિક મોમેન્ટનું મૂલ્ય કેટલું હશે કે એમનું મૂલ્ય કેટલું હશે? તો ચુંબક ચુંબકીય ટોર્ક, તો ચુંબકીય ટોર્કનું સૂત્ર આપણને ખ્યાલ હોવું જોઈએ. ટાઉ બરાબર આપણે લખીએ છીએ એમ બી સાઇન થીટા. એમની કિંમત જોઈએ છીએ તો જો એમને કરતાં બનાવીએ તો અહીંયા આવશે ટાઉ છેદમાં બી સાઇન થીટા. ટાઉ જે છે એની જગ્યાએ આપણે લખીએ ચાર પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત, બી છે એ આવશે આપણી પાસે પોઈન્ટ પચીસ અને સાઇન થીટા એટલે કે ત્રીસનો કોણ આપ્યો છે, સાઇન ત્રીસ છે તો એની વેલ્યુ આપણને ખ્યાલ છે એ થાય છે એકના છેદમાં બે. તો હું અહીંયા એકના છેદમાં બે મૂકું તો બે ઉપર જશે તો આ બની જશે નવ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત છેદમાં પચીસ. તો આનો આન્સર આપણી પાસે આવી જશે પોઈન્ટ છત્રીસ જૂલ પર ટેસ્લા. તો આપણો જે ઓપ્શન છે એ આવી જશે એ.
આગળનો પ્રશ્ન છે કે પાંચ સેન્ટીમીટર લંબાઈના ગજિયા ચુંબકના મધ્ય બિંદુથી પંચોતેર સેન્ટીમીટર અંતરે વિષુવરેખીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે? ગજિયા ચુંબકની ચાક માત્રા પોઈન્ટ પંચોતેર એમ્પિયર મીટર સ્ક્વેર લો. હવે વિષુવરેખા પર પૂછેલું છે તો આપણી પાસે સૂત્ર છે બી વિષુ બરાબર મ્યુ નોટ છેદમાં ફોર પાય. વિષુવરેખા પર ટુ નહીં આવે તો અહીંયા આવશે એમ છેદમાં આર ક્યુ. તો મ્યુ નોટની કિંમત આવશે ફોર પાય ગુણાકારમાં દસની માઇનસ સાત છેદમાં ફોર પાય. એમ છે એ આપી છે પોઈન્ટ પંચોતેર અને પાંચ અને પંચોતેરમાં ડિફરન્સ હોવાના લીધે આપણે પાંચ સેન્ટીમીટર છે એ ખૂબ નાનું ગણાઈ જશે એટલે લેવાનું નહીં થાય, અને અંતર આપી દીધું છે પંચોતેર સેન્ટીમીટર, તો આપણે લેવું પડશે પોઈન્ટ પંચોતેર એનો વર્ગ ઘન. જ્યારે આને સોલ્વ કરીએ છીએ તો આન્સર છે એક પોઈન્ટ અઠ્યોતેર ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત ટેસ્લા આન્સર આવે છે. તો ઓપ્શન આપણો બનશે એ. આગળનો પ્રશ્ન છે, એક સોલેનોઇડમાં ગર્ભમાંના દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી ચારસો છે. સોલેનોઇડના આટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલા છે. આટામાંથી બે એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. જો તેમાં એક મીટર દીઠ હજાર આટા હોય તો ગર્ભમાંના દ્રવ્યની અંદર ચુંબકીય તીવ્રતા, વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલાય નહીં, અહીંયા ચુંબકીય તીવ્રતા માંગેલી છે. તો ચુંબકીય તીવ્રતાનું સૂત્ર આપણે બી ઉપરથી મેળવીએ તો એક આવશે બી બરાબર મ્યુ not NI અને એક આવશે બી બરાબર મ્યુ not H. જ્યારે આ બંનેને આપણે સરખાવી દઈએ તો આપણી પાસે આવી જશે તીવ્રતા માટેનું મ્યુ not H બરાબર મ્યુ not NI. તો મ્યુ નોટથી મ્યુ not cancel થાય તો એચ બરાબર આવશે આપણી પાસે અહીંયા એનઆઈ. તો જે એન છે એની વેલ્યુ આપણને અહીંયા આપેલા છે હજાર અને વિદ્યુત પ્રવાહ આપ્યા છે બે. તો જે આપણો આન્સર છે એ બે ગુણાકારમાં દસની ત્રણ ઘાત બને, એટલે કે ઓપ્શન આવશે બી. આગળનો પ્રશ્ન છે, એલ્નિકો ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે. તો આ બનેલી છે એલ્યુમિનિયમ, નિકલ, કોપર અને કોબાલ્ટ. આ ચારના મિક્સરથી જે બનવાવાળી ધાતુ છે એને આપણે આ કહીએ છીએ. તો અહીંયા જે આપણો ઓપ્શન છે એ આવશે સી. આગળનો પ્રશ્ન છે કે જ્યારે એક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ પરિણામી એટલે કે નબળું બળ અનુભવે તો તે પદાર્થ છે નબળું બળ ધરાવે છે, એટલે કે એ થઈ જશે પેરામેગ્નેટિક. જો અપાકર્ષણ હોત તો ડાયામેગ્નેટિક થઈ જાત અને થોડું વધારે પ્રબળ હોત તો ફેરોમેગ્નેટિક થઈ જાત.
આગળનો પ્રશ્ન છે B square upon two mu નોટનું પારિમાણિક સૂત્ર લખો. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે B square upon two mu naught છે એ હકીકતમાં એની ઉર્જા ઘનતાનું સમીકરણ છે. ઉર્જા ઘનતા આપણે ઓલરેડી જોઈ ગયા હતા કે ઉર્જા છેદમાં કદ આ રીતના બનતું હતું. ઉર્જા અને કદનું જો બંનેનું ડાયમેન્શન લઈએ તો ઉર્જાનું જે પારિમાણિક સૂત્ર છે એ બની જતું હતું M one L two T minus two અને છેદમાં કદનું બનતું હતું એલ થ્રી. જો આને જોઈએ તો M one L minus one અને ટી માઇનસ ટુ જવાબ આપણી પાસે આવતો હતો. તો આમાં ઓપ્શન આવશે આપણી પાસે ડી. આગળનો પ્રશ્ન છે મ્યુ not એ શૂન્યાવકાશની પરમિએબિલિટી છે અને જીટા એમ એ સસેપ્ટિબિલિટી છે, તો દ્રવ્યની પરમિએબિલિટી ખાલી જગ્યા છે. તો પહેલી વસ્તુ આપણને ખબર છે કે ભાઈ મ્યુ બરાબર રિલેટિવ, જો આપણે રિલેટિવ જોઈએ સાપેક્ષ, તો મ્યુ છેદમાં મ્યુ not આવે છે. તો અહીંથી જો મ્યુને કરતાં બનાવું તો આ થઈ જશે મ્યુ આર મ્યુ not. તો મ્યુ બરાબર મ્યુ not અને મ્યુ આરની જગ્યા આવે છે વન પ્લસ જીટા એમ. તો આપણું જે ઓપ્શન છે એ mu naught one plus zeta M આવશે, એટલે કે ઓપ્શન આવી જશે ડી. અહીંયા ખાસ જોવું, અહીંયા બ્રેકેટ નથી એટલા માટે આ નહીં આવે. આગળનો પ્રશ્ન છે ચમ સમાન ચુંબકીય ક્ષેત્રમાં વર્તુળાકાર ગતિ કરતા આલ્ફા કણ અને પ્રોટોનના આવર્તકાળનો ગુણોત્તર ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચન આપણે ઓલરેડી ચેપ્ટર ચારમાં કરી ચૂકેલા છીએ કે જેમાં એનો આન્સર છે એ બે જેમ એક આવતો હતો. તો ચેપ્ટર ચારનું પ્લેલિસ્ટમાં જોઈ લેવું. તો આમાં છે બે જેમ એક, એટલે કે એ આવશે. આગળનો પ્રશ્ન છે પૃથ્વીના ચુંબકીય વિષુવવૃત્ત પર કોઈ સ્થળે પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ ચાર ઘાત ટેસ્લા છે. આ સ્થળે પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર લો તો પૃથ્વીની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ખાલી જગ્યા થશે. તો વિષુવવૃત્ત પર આપણને કીધું છે, તો આપણે જો બી વિષુવ લઈએ તો એનું સૂત્ર આપણને આપેલું છે મ્યુ not છેદમાં ફોર પાઈ એમ છેદમાં ડી ક્યુબ કહી દઈએ. ચલો, હવે આપણે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ જોઈએ છીએ તો એમને કરતાં બનાવવું તો બી ગુણાકારમાં ફોર પાઈ એને ગુણાકારમાં ડી ક્યુબ છેદમાં મ્યુ નોટની વેલ્યુ મૂકી દઉં ફોર પાઈ ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત.
ફોર પાઈથી ફોર પાઈ જશે તો એમ બરાબર બીની કિંમત આપણને આપેલી છે, જે છે પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ ચાર ઘાત, અને જે અંતર છે ચોસઠસો કિલોમીટર એ ત્રિજ્યા છે, તો અહીંયા એને પણ લઈ લઈએ તો ચોસઠ ગુણાકારમાં દસની બે અને પેલી ત્રણ એટલે પાંચ ઘાત, એનો આવી જશે ઘન, છેદમાં આવશે દસની માઇનસ સાત ઘાત. તો જ્યારે આને સોલ્વ કરવામાં આવે તો જે આપણો આન્સર છે એ એક પોઈન્ટ એકત્રીસ ગુણાકારમાં દસની ત્રેવીસ ઘાત એમ્પિયર મીટર સ્ક્વેર આવશે. તો અહીંયા ઓપ્શન આવશે આપણી પાસે બી. આગળના પ્રશ્નમાં આપેલું છે, એક ગજિયા ચુંબક પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં ટી આવર્તકાળથી દોલન કરે, તેટલું જ દળ અને કદ ધરાવતા તેવા જ બીજા ચુંબકની ચુંબકીય મોમેન્ટ આ ચુંબક કરતાં નવ ગણી હોય તો આવર્તકાળ કેટલો? તો આપણે ચુંબકીય આવર્તકાળમાં જોયું હતું કે ટી બરાબર two pi under root I upon M B, આ સમીકરણ હતું. તો પ્રારંભિક આટલું છે. અંતિમ જો ટી ડેશ જોઈએ તો ટુ પાઈ અંડર રૂટ, અહીંયા જે નવ ગણું કરવામાં આવે છે ચુંબકીય મોમેન્ટ છે, બીજું બધું સેમ છે, તો આઈ છેદમાં નવ એમ બી. જો આ નવને બહાર કાઢવામાં આવે તો ટી ડેશ બરાબર ટુ પાઈ છેદમાં ત્રણ under root I upon M B. તો આ બાકીનું જે સમીકરણ છે એ એઝ it is છે, તો એની જગ્યાએ તો આપણે ટી લખી શકીએ. તો અહીંયા થઈ જશે ટી ડેશ બરાબર ટી બાય થ્રી. તો આપણો જે આન્સર છે એ આવી જશે સી, એટલે કે જે નવો વિદ્યુત અરે આવર્તકાળ છે એ ટી બાય થ્રી બનશે. આગળનો પ્રશ્ન છે, એક ફેરોમેગ્નેટિક પદાર્થ સમઘન આકારનો ડોમેન રચાય છે. આ ડોમેનની પ્રત્યેક બાજુ બે મિલીમીટર માઇક્રોમીટરની છે, બે માઇક્રોમીટરની છે. આ ડોમેનમાં ચાર ગુણાકારમાં દસની ઘાત દસની દસ ઘાત પરમાણુઓ છે અને દરેક પરમાણુની ચુંબકીય ચાક માત્રા સોળ ગુણાકારમાં દસની માઇનસ ચોવીસ ઘાત છે. તો આ ડોમેનનું મેગ્નેટાઇઝેશન કેટલું થાય? તો હવે આપણે મેગ્નેટાઇઝેશન જોયું તો એમ બરાબર સ્મોલ એમ બાય વી, પણ અહીંયા આપણી પાસે એવી ઘણી બધી ડોમેન છે, તો એના માટે આપણે એન વડે એને ગુણવું પડશે. તો ટોટલ મેગ્નેટાઇઝેશન ચાક માત્રા આપેલી છે સોળ ગુણાકારમાં દસની માઇનસ ચોવીસ, એવી આપણને ડોમેન આપી છે ચાર ગુણાકારમાં દસના દસ ઘાત પરમાણુ, એક પરમાણુની દસની માઇનસ દસ ઘાત, દસ સોળ ગુણાકારમાં દસની માઇનસ ચોવીસ ઘાત, અને એવા પરમાણુ આપ્યા છે ચાર ગુણાકારમાં દસની દસ ઘાત. હવે જે કદ બનશે એ પણ લખી લઈએ તો એના છેદમાં એનું જે ટોટલ કદ આવશે એ બે માઇક્રોમીટર છે, એટલે કે બે ગુણાકારમાં દસની માઇનસ છ ઘાત અને ઘન હોવાના લીધે ક્યુબ. તો જો આને સોલ્વ કરીએ આપણે તો એમ બરાબર આપણી પાસે આવી જશે આન્સર આઠ ગુણાકારમાં દસની ચાર ઘાત એમ્પિયર પર મીટર. તો ઓપ્શન આપણી પાસે આવી જશે એ. આગળના ક્વેશ્ચનમાં આપેલું કે એમ જેટલી ચુંબકીય ચાક માત્રા ટુ એલ જેટલી લંબાઈ ધરાવતા નાના ગજિયા ચુંબકના અક્ષ પર ચુંબકના કેન્દ્રથી, હવે અહીંયા આપેલું છે અક્ષ પર ઝેડ અંતરે આવેલા બિંદુએ આ ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર. તો અક્ષ પરનું આપણને ખબર છે કે ભાઈ બી અક્ષ બરાબર મ્યુ નોટ છેદમાં four pi two M by D cube, Z cube કહી દઈએ, ઝેડ ક્યુબ. તો અહીંયા તમે ઓપ્શન જોશો ને વિદ્યાર્થી મિત્રો, તો એમાં એક જ ઉપર ટુ એમ આવે ને એવો ઓપ્શન છે, બાકી બીજે ક્યાંય આપેલો નથી. તો અહીંયા જે આપણો આન્સર છે એ આવી જશે બી. આગળનો પ્રશ્ન છે, ચુંબકીય ક્ષેત્રમાં ડાયમેગ્નેટિક પદાર્થ પર ખાલી જગ્યા બળ લાગે છે. તો આનો આન્સર આવશે પ્રબળથી નિર્બળ ભાગ તરફ, એટલે કે એ આવી જશે. આગળનો પ્રશ્ન, ચુંબકીય ચાક માત્રાનો એકમ. તો આપણને સમીકરણમાં ખબર છે ટાવ બરાબર એમ બી સાઇન થીટા. તો જો અહીંથી એમને કરતા બનાવો તો એમ બરાબર થઈ જશે ટાવ બાય બી, એટલે કે થઈ જશે જૂલ પર ટેસ્લા. તો ઓપ્શન આવશે ડી. આગળનો પ્રશ્ન છે, એક નાના ગજિયા ચુંબકની લંબાઈ ટુ એલ અને ચુંબકીય ચાક માત્રા દસ એમ્પિયર મીટર સ્ક્વેર છે. તેના કેન્દ્રથી ઝે અક્ષ પર ઝેડ બરાબર પોઈન્ટ એક મીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધો. અહીં ઝેડના સાપેક્ષમાં એલ અવગણ્ય છે, તો આપણે એલને ગણવાનું રહેશે નહીં. હવે અક્ષ પર મેળવવાનું છે તો બી અક્ષ બરાબર મ્યુ નોટ છેદમાં four pi two M by Z cube. તો ફોર પાય ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત છેદમાં ફોર પાય એને ગુણાકારમાં બે, એમ જે આપેલું છે એ દસ છે, છેદમાં અંતર છે એ પોઈન્ટ એક છે, તો પોઈન્ટ એકનો ઘન, ફોર પાઈથી ફોર પાઈ. તો અહીંયા જે આન્સર છે એ આપણો બેના ટર્મમાં જ આવશે. તો અહીંયા આવી જશે બે ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત ગુણાકારમાં દસ ગુણાકારમાં પોઈન્ટ એકનો ઘન, પોઈન્ટ એકનો ઘન થશે zero point double zero one. એટલે જો આને એક, બે અને ત્રણ લખીએ તો દસની માઇનસ ત્રણ થશે, જે ઉપર જશે તો દસની પ્લસ ત્રણ થશે. તો અહીંયા જે આન્સર છે એ આપણો આવશે બે ગુણાકારમાં દસની માઇનસ ત્રણ ઘાત ટેસ્લા, એટલે કે ઓપ્શન આવશે સી. અને આમ બી એક જ બે વાળો ઓપ્શન છે. આગળનો પ્રશ્ન છે, એક ટૂંકો ગજિયો ચુંબક પોઈન્ટ બત્રીસ ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં ક્ષેત્રની સાથે ત્રીસ ડિગ્રીના ખૂણો બનાવે તેમ મૂકતા પોઈન્ટ ચોસઠ જૂલ ટોર્ક અનુભવે. આથી ચુંબકની ચુંબકીય ચાક માત્રા કેટલી હશે? તો આપણને સમીકરણ ખબર છે, ટાવ બરાબર આપણે કહીએ છીએ M B sine theta. M શોધવાનું છે તો એમને કરતા બનાવીએ તો ટાવ છેદમાં બી સાઇન થીટા. ટાવ આપણને આપેલું છે, ટોર્ક છે એ ઝીરો પોઈન્ટ ચોસઠ છે, જ્યારે બી છે એ પોઈન્ટ બત્રીસ આપેલું છે અને સાઇન ત્રીસ છે તો એની કિંમત આપેલી છે આપણને ત્રીસનો ખૂણો એટલે એકના છેદમાં બે, બે જશે ઉપર, પોઈન્ટ બત્રીસથી આ બે, એટલે અહીંયા આન્સર આપણો આવી જશે ચાર એમ્પિયર મીટર સ્ક્વેર. તો અહીંયા ઓપ્શન આવશે આપણી પાસે બી. આગળનો પ્રશ્ન છે, એમ ચુંબકીય ચાક માત્રા ધરાવતા ગજિયા ચુંબકને બી સદિશ જેટલું પ્રેરણ ધરાવતા ચુંબકીય ક્ષેત્ર મૂકવામાં આવે તો આથી તેમના પર લાગતું ટોર્ક. તો ટોર્કનું સૂત્ર આપણને ખબર છે, ટાવ બરાબર એમ બી સાઇન થીટા. જો સાઇન થીટા હોય તો આપણને ખ્યાલ છે એ ક્રોસ પ્રોડક્ટ હશે, તો ટાવ બરાબર એમ સદિશ ક્રોસ બી સદિશ. તો અહીંયા જે ઓપ્શન છે એ આવશે આપણી પાસે બી. આગળનો પ્રશ્ન છે, જો ચુંબકીય ફ્લક્સ વેબરમાં હોય તો ચુંબકીય પ્રેરણનો એકમ શું થશે? તો આપણને સૂત્ર ખબર છે કે ફ્લક્સ છે, ફ્લક્સનું સૂત્ર શું થશે? ફાઈ બરાબર બી એ. તો ચુંબકીય પ્રેરણ એટલે કે બીનું જો સૂત્ર જોતું હોય તો ફાઈ છેદમાં એ, ફાઈનો એકમ અહીંયા વેબર આપેલો છે ને નીચે આવશે મીટર સ્ક્વેર. તો અહીંયા જે એકમ બનશે વેબર પર મીટર સ્ક્વેર આવશે, એટલે કે ઓપ્શન આવશે સી, જે અહીંયા કટ થઈ ગયો છે, અહીંયા ઓલરેડી મીટર સ્ક્વેર આવે છે.